અને મહાપ્રસાદ ગ્રામજનો માટે રામદેવપીર મંદિર ટેકરી ખાતે કરવામાં આવે છે રાત્રે ભવ્ય ભજન સંધ્યાનું આયોજન પણ વણઝારા સમાજ દ્વારા કરવામાં આવે છે ત્યારે દર વર્ષે મહાસોદ બીજને ધામધૂમથી વણઝારા સમાજના લોકો આ દિવસની ઉજવણી કરે છે આ દિવસે રાજસ્થાન પ્રસિદ્ધ બાબા રામદેવ મંદિર રણુજા ખાતેથી અંબાજી રામાપીર મંદિર ટેકરી ખાતે રામાપીર મંદિર બાબા રામદેવની રણુજાથી જ્યોત લાવવામાં આવી હતી ત્યારથી આજ દિન સુધી મહાસોદ બીજને સમાજ દ્વારા ઉજવવામાં આવે છે અને સમગ્ર સમાજ એક જયઘોષ કરતા શોભાયાત્રા નગર ભ્રમણ કરી પરત ટેકરી મંદિર ખાતે આવે છે શોભાયાત્રા પૂર્ણ થયા બાદ ગ્રામજનો માટે ભવ્ય ભંડારાનું વણારા સમાજ દ્વારા આયોજન કરવામાં આવે છે અને રાત્રે રાજસ્થાનના પ્રસિદ્ધ કલાકારો દ્વારા ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવે છે જેમાં આ વર્ષે મહેન્દ્રસિંહ રાઠોડ તેમની કલાનું પ્રદર્શન રામદેવપીર ટેકરી મંદિર બઢવાસ ખાતે રાત્રે ભજન સંધ્યામાં કરશે

અમે શોભાયાત્રા નીકળીએ છીએ અને પહેલાં અમે શોભાયાત્રા એક લારીમાં નીકળતા હતા અને ગામજનોનું પૂરું સપોર્ટ મળતા પૂરા ગામનો અમારા પૂરા સમાજનો દરેક સમાજનો સપોર્ટ મળતા હવે અમે આ શોભાયાત્રા બહુ મોટી કરી છે અને શોભાયાત્રામાં સવારે શોભાયાત્રા નીકળી છે બાબા રામદેવજીની અને બપોરે મહાપ્રસાદ થાય છે અને સાંજે ભજન સંધ્યા થાય છે અમારા રાજસ્થાનના મોટામાં મોટા બધા કલાકાર અહીંયા આવી ગયેલા છે અને આ શોભાયાત્રામાં અમને પૂરા ગામજનોનો સપોર્ટ મળે છે આ શોભાયાત્રા કરીબન ચાલીસ વર્ષથી અમે નીકળીએ છીએ ચાલીસ વર્ષથી શોભા નીકળે છે પહેલાં અમે શોભાયાત્રા લારીમાં નીકળતા હતા અત્યારે અમે બાબા રામદેવજીની બગી કાઢી અને બગીના અંદર રામદેવજીને બેસાડી અને પૂરા ગામની પરિક્રમા કરાવી છીએ